જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. તો આપણે આજે જતા રહ્યા હતા કામે અને અત્યારે આવતા રહ્યા છે ઘરે. આ બાજુ દિશુબેન પાણી પીવે છે. આ બાજુ અમારે વિવેકભાઈ શું ખાય બેટા? રોટલો ખાય. અમારે દિશુબેન નરમ થઈ ગયા બધા. અમાય દિશુબેન જો દવા પીવે છે, કારણ કે તાવ આવ્યો તો બધા. હા, આ બાજુ અમારે વિવેકભાઈ પાસે. વિવેકભાઈ, વિવેક શું ખાય રે બધા? વિવેક શું ખાય રે? હે વિવેક, વિવેક કે પપ્પા. તો ચલો મિત્રો, હવે ખાવાનું પણ થઈ ગયું છે તૈયાર, તો થોડી વાર એને પછી ખાઈ લઈએ, કારણ કે આજે આપણે બ્લોગ બહુ મોડો મોડો ચાલુ કર્યો છે, કારણ કે આપણે જતા હતા આજે કામે. કામમાં ને કામમાં કંઈ ટાઈમ બાઈમ મળે નહીં, બ્લોગ ઉતાર્યો નતો. આજે મોડો મોડો ચાલુ કર્યો છે. આજે બ્લોગ બનશે થોડોક નાનો. આ બાજુ અમારે વિવેકભાઈ ખાઈ રહ્યા છે. મિત્રો, સાંજ પડી ગઈ છે અને અમારા વિવેકભાઈ આ બાજુ રમેલા છે. નહીં વિવેકભાઈ, તમે શું કરવાના? રોટલો ખાઓ? હે વિવેક, વિવેક, અલ્યા વિવેક, શું છે? શું કે? હા, શું? ના, દિશુને જોયો તારે વહેલા વહેલા જે કપડાં ધોવા માંડ્યા છે ફટાફટ, એમ ને ખાવામાં ડિસ્ટર્બ ના થાય કે. હા, હારું લો. શું હાલો? ટાટા, બાય બાય વિવેકભાઈ. તાર મમ્મી જાય, તાર મમ્મી જાય છે. મમ્મી બહાર જો ઓકળી બીજા કપડાં ધોવાય જા. દિશન મમ્મી બે વિવેકભાઈ એકલા પડી ગયા છે ને અને મમ્મીને ગોતે છે રા. નહીં, મમ્મી શું કરે તાર મમ્મી શું કરે? બહાર હે. તારું પુત્ર ચા કરે? એક ભાઈ ઢૂબું પડ્યું છે. એ બધા ઢૂબું જાય ગયું. એ તાર ઢૂબું છે એ લેતા જા, એ લે જા. ઢૂબલું પડ્યું છે તારું? ક્યાં ઢૂબલું? આ બાજુમાં દિશન મમ્મી ખાવા બાવા કરીને તૈયાર રાખી દીધું છે મિત્રો. દિશન મમ્મી જાય છે કપડાં ધોવા. દિશન મમ્મી આવે એટલે આપણે ખાઈ લેવાનું છે, કારણ કે હાંજ પડી ગઈ છે ને હવે ખાવાનો પણ ટાઈમ થઈ ગયો છે. દિશન મમ્મી આવે એટલે તરત ખાવા આપણે બેસી જવાનું છે. શું બેટા, ચમ રોવે હે? અપી પપી અપી પેલું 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 વાગે એના પે અહીંયા કન એ વાગે બા પેલું. આ તો મમ્મી, તાર મમ્મી આવી જાઓ. ફાઇનલી એમાં દિશુન મમ્મી છે ને, જો કામકાજ કરીને ધોકા બોબા ધોબી ખાટ ખોલીને આવતો નથી. ધોબી ખાટ ખુલ્યો તો એમ અત્યારે હાથનો અત્યારે ટાઢા હારો તો હવામાં ગરમી હોય, હામાં તાપ આવે ને. એટલે લાઈને લાઈને તો શું, પણ આ રહ્યો મારો બધો હવારમાં જ્યાં આપણે ચેક કરવા દે. આ રહ્યો કઈ કરતો નથી. દિશન મમ્મી જો ઝપાટા મારવા માંડ્યા છે. ભૂખ નહીં લાગી? ભૂખ નહીં લાગી? દાડો હવે હાથ મેરો છે. આપણે દાડા હાથમાં હાથ ઊંચા હોય, આપણે વેરા વેરા ને ખાઈ છે. હે, શું છે? ચમ રોવે છે? પી કરી છે તેમાં તો મને કહેતા હતા, પપ્પા પપ્પા પપ્પા. પી કરે એટલે મારા બેટા પપ્પા પપ્પા કરે નહીં. હડી એક તો પી કરે.
બીએ હે કોઈ એકદમ નો પડે ને તારે.
તને એમ કે હું હેઠો પડી જઉં તો નહીં બેટા. લઈ લે ભાઈ, લઈ લે એને, તું લઈ લે, વિવેકને લઈ લે, નકર એ પાછો બિયા છે.
બીએ એકદમ નો ઓલા કુલરે પડે ને
હવે ભોગા કોનો તો થયો, માથા વાજી તો તારે બચારે.
તાર તો બીએ બીએ એ હારું કર્યું.
એ હારું આમ તો પેલો ઢેડ બતા મળે થાય. અમારે એક ભાઈ આજે પગમાં વાજી ગયો છે નાનચોક કાંટો, એટલે પગ જોજો કરે. કાંટો વાગ્યો બેટા? બાપા કાંટો વાગ્યો, કાંટો વાગ્યો.
તમને કે આધારો.
હાલે કરે. હે, ટીકડો લાવી કોને લાવી આલ્યો? એવું છે. ચલો મારે ખાવું છે, આપણને ભૂખ લાગી છે.
મેલ દે ભરી ખોટી મેલવાની.
આ અમારે એક ભાઈ ઢૂબું.
ઘણી પીપી ના કરતી, રોજડી ફાટી જશે તારી બા.
આખો દાડો ના પીપી કરાય.
ઘણી ના પીપી કરાય. આ ત્રીજી દિનની પીપી તું જ્યાં
આખો દાડો દવા ના પીવાની હોય, બે ટાઈમ જ પીવાની હોય.
બાર મહિનાથી રોજડી ફાટી જાય, બધે ના પીવે.
ઘરી ઘરી લાગે. પેલે તો પીતી નહીં નાની, તારું પાણી પાતા તો અને દવા દવા હાથે પીપી કરે આખો દાડો. વિવેક ચમ નાચ દે ભાઈ.
ધોતી ને બીજું આ દવા દવા વાળી કરી. આ દંડી
આ બાજુ દિશન મમ્મી ડંકી દવા ધોવા જાય છે ને, આ બાજુ આપણે ખાવાનું. ચલો મિત્રો, ફાઇનલી અમારા દિશન મમ્મી જમવાનું કરીને છે તૈયાર. બનાવ્યું છે રીંગણ બટાકાનું શાક, આ બાજુ ઘઉંના રોટલા બનાવ્યા છે, આ બાજુ છે છાશ. આપણને લાગી ગઈ હતી ભૂખ એટલે આપણે ખાવા બેસી ગયા છીએ. ફટાફટ ખાઈ રહ્યા. આ બાજુ દિશન મમ્મી જે હોઈ ગયા છે, અમારે વિવેક ભાઈને હોઈ જાવ તો એટલે પોતેને ઊંઘાડે છે અને આપણે બેસી ગયા છે ખાવા, તો ફટાફટ ખાઈ રહ્યા. ફાઇનલી મિત્રો આપણે ખાઈ રહ્યા છીએ. હવે દિશન મમ્મી ખાવા બેસી ગયા છે, કારણ કે અમારે પહેલું ખાવાનું હોય છે. દિશન મમ્મી પાછળથી ખાય છે. આ બાજુ અમારે વિવેકભાઈ બેઠા છે, બેઠા બેઠા રમે છે. દાડો આતંબ આવ્યો છે, હાથમાં પણ ગયો છે અને આ બાજુ દિશન મમ્મી જમવા બેસી ગયા છે.
ફાઇનલી મિત્રો, દિશા મમ્મી લઈ આવી છે દૂધ, ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થાય એટલે લઈ લેવાનું, કારણ કે વહેલો બનાવવાનો હોય ચા, ગરમ ના થાય તો બગડી જાય. નહીં દિશા, આખી રે, આખી રે, પણ આમાં બધી આખી. ફાઇનલી ઉપર આવી ગયું છે. ઢાંકી આપણે એને ટેગાડી દઈએ. ખાટલા બાટલા તૈયાર થઈ ગયા છે. વિવેકને હુવાની તૈયારી કરે છે. આ બાજુમાં દિશુબેન છે ને? દિશુબેન મમ લેવા ભેગો આવે છે જોઈ. મારા મન કે મમ્મી ભેગો મમ. હે. તો આજનો વિડીયો આપણે મિત્રો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ મહાકાળી વ્લોગને ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો. તો મળીશું કાલે એક આવા જ વિડીયો સાથે. ત્યાં ઘડા જય માતાજી.